હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો દસ રૂપિયાથી લઈ પંદરસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ પાંચસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો પાંચ રૂપિયાથી લઈ છસો સાત રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ નવસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે સાતસો સાઠ રૂપિયાથી લઈ આઠસો ઇઠોતેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ ચારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો એકોતેર રૂપિયાથી લઈ ચારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે સાતસો એકાવન રૂપિયાથી લઈ બારસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો ત્રીસ રૂપિયાથી લઈ એક હજાર એંસી રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ અઢારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે પાંચસો પંચાવન રૂપિયાથી લઈ નવસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો સોળ રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો સાત રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે ત્રણસો સાઠ રૂપિયાથી લઈ સાતસો વીસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે એક હજાર એકવીસ રૂપિયાથી લઈ તેરસો છન્નું રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે એક હજાર દસ રૂપિયાથી લઈ તેરસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે અઢારસો પાંત્રીસ રૂપિયાથી લઈ બાવીસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ તેરસો છત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ નવસો ચૌદ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો છવ્વીસ રૂપિયાથી લઈ પંદરસો ચૌદ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે સાડત્રીસો વીસ રૂપિયાથી લઈ એકાવનસો એંસી રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈ ઓગણીસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ એકત્રીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે ચૌદસો પચાસ રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અઢારસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે પાંત્રીસો પિચોતેર રૂપિયાથી લઈ ચાર હજાર રૂપિયા છે.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે ચૌદસો દસ રૂપિયાથી લઈ ઓગણીસો ઇઠોતેર રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે નવસો અગિયાર રૂપિયાથી લઈ પંદરસો દસ રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે અગિયારસો પચીસ રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે પાંત્રીસો એકાવન રૂપિયાથી લઈ સેતાલીસો રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ તેરસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે છ હજાર રૂપિયાથી લઈ સાત હજાર છસો રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો પચીસ રૂપિયાથી લઈ આઠસો પિચોતેર રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ.